કયા ગ્રહને દેવતાઓનો દૂત કહેવામાં આવે છે? ઓપ્શન એ શુક્ર, ઓપ્શન બી મંગળ, ઓપ્શન સી બુધ, ઓપ્શન ડી પૃથ્વી. ગ્રહોનું નિર્માણ શેમાંથી થયું હોવાનું માનવામાં આવે છે? Option A black hole, option B ધૂમકેતુ, ઓપ્શન સી પૃથ્વી, ઓપ્શન ડી સૂર્ય. પ્રેમ અને સૌંદર્યની દેવી કોને માનવામાં આવે છે? Option A Neptune, option B Uranus, option C Prithvi, option D શુક્ર. શનિ ગ્રહનો સૌથી મોટો ઉપગ્રહ કયો છે? Option A Phobos, option B Rhea, option C Chandra, option D Titan. સૌપ્રથમ બ્લેક હોલની થિયરી કોણે આપી? Option A Abdul Kalam, option B Kalpana Chawla, option C Newton, option D Einstein. શેની મદદથી બ્લેક હોલની પહેલી તસવીર લેવાઈ હતી? Option A Nikon camera, option B pixel camera, option C Hariom telescope, option D Event Horizon telescope. ચંદ્ર પર આવેલો સૌથી ઊંચો પર્વત કયો છે? Mount Everest, option B Kanchenjunga, option C Lyos, option D Leibniz. વરસાદનો સમુદ્રનો ગ્રહ કોને કહેવામાં આવે છે? Option A Uranus, option B Neptune, option C શુક્ર, ઓપ્શન ડી શનિ. નાસાના વૈજ્ઞાનિકોએ મંગળની કાયાપલટ કરવાની યોજના વિચારી છે, જેને ખાલી જગ્યા કહેવાય છે. Option A tuna farming, option B લીસા farming, option C terra farming, option D કીપરિંગ. પૂંછડિયા તારા તરીકે કોને ઓળખવામાં આવે છે? ઓપ્શન એ શુક્ર, ઓપ્શન બી ખરતી ઉલ્કાને, ઓપ્શન સી પ્લુટોને, ઓપ્શન ડી ધૂમકેતુને. ધૂમકેતુ માટેનો સ્ત્રોત કોને માનવામાં આવે છે? Option A Tethys belt, option B terra farming, option C delta belt, option D Kuiper belt. સૂર્યમંડળમાં કુલ કેટલા ગ્રહો છે? ઓપ્શન એ 10, ઓપ્શન બી 8, option C 12, option C 9. આ પ્રશ્નનો ઉત્તર કોમેન્ટ બોક્સમાં લખો.